નમસ્કાર મિત્રો, તો કેટલાય મિત્રોનો પ્રશ્ન હતો કે આ ચોઈસ ફિલિંગ છે તે કઈ શાળા માટે શરૂ થઈ છે, તેમજ ચોઈસ ફિલિંગનો જે સમયગાળો છે તે કેટલો છે અને કોણ કોણ આ ચોઈસ ફિલિંગ કરી શકે છે, તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તો જે જ્ઞાન સાધના માટેનું ચોઈસ ફિલિંગ છે તે બે યોજના માટે, એટલે કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને આદર્શ નિવાસી શાળા આદર્શ નિવાસી શાળા માટે આ ચોઈસ ફિલિંગની પ્રક્રિયા શરૂ થઈ છે. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો આદર્શ નિવાસી શાળામાં એડમિશન લેવા માગતા હોય તેના માટે આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને તેની તારીખ છે ચોવીસ છ બે હજાર પચીસ છ વાગ્યાથી ત્રીસ છ બે હજાર પચીસ છ વાગ્યા સુધી આ ચોઈસ ફિલિંગ ચાલુ રહેશે. અને જે વિદ્યાર્થી મિત્રોએ રજિસ્ટ્રેશન પૂર્ણ કર્યું છે તેમજ જેનું ફોર્મ છે જે અપ્રુવલ થયું છે તે જ વિદ્યાર્થી મિત્રો આ ચોઈસ ફિલિંગમાં ભાગ લઈ શકે છે. અને જે વિદ્યાર્થી લોગિનની વેબસાઇટ છે જે તમારા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ, ત્યાંથી તમે લોગિન કરી શકશો. અને મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો પાસવર્ડ બનાવી ચૂક્યા છે અને જેને લોગિન કરી અને તમે ચોઈસ ફિલિંગની પ્રક્રિયા સમય મર્યાદામાં પૂર્ણ કરી શકશો, એટલે કે તમને જે સમય આપ્યો છે તે સમયમાં તમે આ ચોઈસ ફિલિંગ કરી શકશો. અને જે વિદ્યાર્થી મિત્રોને ક્વેરીમાં આવેલું છે, એટલે કે ફોર્મ અપ્રુવલ થયું નથી, તે વિદ્યાર્થી મિત્રો આ ચોઈસ ફિલિંગ કરી શકશે નહીં. જ્યાં સુધી તમારું ફોર્મ અપ્રુવલ નહીં થાય ત્યાં સુધી તમે ચોઈસ ફિલિંગ નહીં કરી શકો. જ્યારે તમારું ફોર્મ અપ્રુવલ થશે ત્યારબાદ તમે તમારું જે છે ચોઈસ ફિલિંગની પ્રક્રિયામાં ભાગ લઈ શકશો. અને મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો જે ચોઈસ ફિલિંગમાં જો કોઈ પણ પ્રકારની ભૂલ આવે કે કોઈ કારણોસર તમે તે બદલાવ કરવા માગતા હોય તો તમારા ડીઈઓ કચેરીના સંપર્ક કરી અને યોગ્ય કારણ જણાવી અને તમે ચોઈસ ફિલિંગ જે છે તેમાં તમે બદલાવ કરી શકો છો. એટલે કોઈ પણ ભૂલ પડી હોય અને તમારે યોગ્ય કારણ હોય તો તમે તેનો ડીઈઓ કચેરીના જે તમારા નંબર આપેલા હોય તમારા જિલ્લાના ડીઈઓના, ત્યાંથી તમે સંપર્ક કરી અને તમારા કારણો જણાવી અને તમે તેમાં બદલાવ કરી શકશો. અને વધુ માહિતી માટે આ જે વેબસાઇટ છે G double S Y J J તે પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને ચાલો જોઈએ કે લોગિન કરીને કે કઈ શાળા માટે આ ચોઈસ ફિલિંગ શરૂ થઈ છે. તો તમારે લોગિન માટે વેબસાઇટ પર આવી જવાનું છે જ્ઞાન સાધનાની. ત્યારબાદ લોગિન કરી આઈડી પાસવર્ડ નાખીને અને તમારે તમે જોઈ શકો છો કે અહીં અહીં જોઈ શકો છો કે આ બધી વિગતમાં તમારે જોઈ શકો છો કે જે આદર્શ નિવાસી શાળાઓ માટે છે તેના માટે જ અહીં લખેલું છે. તમામમાં આદર્શ નિવાસી શાળા લખેલી છે, એટલે કે આદર્શ નિવાસી શાળાની જ જે ચોઈસ ફિલિંગની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે. બીજી શાળા માટે શરૂ થશે ત્યારે અપડેટ જણાવવામાં આવશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમને બીજી નવી શાળામાં એડમિશન માટે લેવાનું હોય તો તમારે જલ્દીથી તમને જાણ થાય. અને મિત્રો, આ લોગિન માટેનો પણ એક અલગથી વીડિયો બનાવેલો છે, તે પણ તમે જોઈ અને તમારું સંપૂર્ણ લોગિન પ્રક્રિયા તમે જોઈ શકો છો. અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે અને તે પણ તેનું ચોઈસ ફિલિંગ કરી શકે. અને મિત્રો, ચોઈસ ફિલિંગ છે એ શાળા દ્વારા જ કરવામાં આવતું હોય છે, તો તેનું પણ ધ્યાન રાખજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વિડીયોની માહિતી સૌપ્રથમ મળતી રહે. જય હિન્દ, જય ભારત.